સુગતિનાં ભવતેષુ લક્ષ્મી પાપાત્મનાં કૃતભ્યાં વૃતેષુ બુદ્ધિ શ્રદ્ધા સદાં મુનિજનાં પ્રભવસ્ય લજ્જા તાં ત્વાં પ્રકાશો નિપાલય દેવી વિશ્વં.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે માણકોલ આપણું જે અમરાપુરી ધામ આવેલું છે ત્યાં મિત્રો આપણા રામદેવ પીર મહારાજનો જે યજ્ઞ ચાલી રહ્યો હતો એ યજ્ઞ હવે અહીંયા પૂર્ણતાને આરે છે અને હવે શ્રીફળ હોમવાનો સમય થઈ ગયો છે અને આપણા જે યજમાનો છે એ હવે અહીંયા શ્રીફળ લઈ અને ઊભા થઈ ગયા છે.
કિં વર્ણયામ તવ રૂપમચિંતમેત કિં ચાતિવીર્યમસુરક્ષયતાનિ ભૂરે કિં ચાહવેષુ ચરિતાનિ તવાદયાનિ સર્વેષુ દેવ સુરદેવ ગણાધિકેષુ ત્રિગુણાવિદોષે નગયનો દેવી પાહી ખડગેણ તંબિકે ઘંટાસુરેણ પાહી ચાપુદ્યાની સુરેણ ચ પ્રાચ્યામ રક્ષ પ્રતિંચાં ચ ચંડિકે રક્ષ દક્ષિણે બ્રાહ્મણેનાત્મધૂલસ્યામ ઉત્તરસ્યામ દધીશ્વરે સંયાनि यानि રૂપાણિ ત્રિલોક્યે વિચરન્તિ તે યાનિ ચાન્ત્યાન્ત ઘોરાણિ તે રક્ષ્મા રક્ષ સર્વદા ખડગશુલ્કદાદીनि યાનિ ચાદ્યાનિ ત્રંબકે લોકાનાં દેવાનામુપકારિણે તચ્છૃણુ મયા ખ્યાતા યથા વ્રત કથયામિ તે જયંતે મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા શ્રીફળ હોમવાના જે કંઈ મંત્રો આપણે જે બોલાવવાના હોય એ આપણા જે આચાર્ય છે એ આ મંત્રો અહીંયા બોલાવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે આચાર્યએ કીધું જે શ્રીફળનું મુખ ફેરવવાનું, એ મુખ હવે આપણા જે યજમાન છે એ શ્રીફળનું મુખ હવે અહીંયા ફેરવી રહ્યા છે.
વસુ રુદ્ર આદિત્યે ભ્ય સત્કતવે શક્તવતે અગ્ને અદભ્ય નમઃ સ્વાહા. બોલો રામદેવ પીર મહારાજ કી, અમરેશ્વર મહાદેવ કી.
આજની જય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આ આપણો રામદેવ પીર મહારાજનો જે યજ્ઞ ચાલી રહ્યો હતો તેનું જે શ્રીફળ હોમવાનું હતું એ શ્રીફળ હવે અહીંયા હોમાઈ ગયું છે.
ધાર કરો. અસિતગિરે સમસ્યામ ગજલમ સિંધુ પાત્રે સુરતુલવરશાકાલે બિલીપત્રવર્વે લિખિતગ્રહિતવાં શારદા સર્વકાલમ દદપિતૌ ગુણાનામેશ્વર પારયામે બ્રહ્મા મુરારે ત્રિપુરંધકારે ભાનુ શશી ભૂમિ સુત બુધસ્વ ગુરુસ્વ શુક્રં શનિરાહુ કેતવા સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. મૃત્યુંજય મહાદેવં ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરમંદરે ઓમકારં તે બિંદુ સહિતમ ઓમકારાય નમો નમઃ. બોલો શ્રી રામદેવ પીર મહારાજ કી જય. ચલો મુખ્ય આરતી કરવા ભાઈ યજમાનને ચાંદલો કરો.
તો મિત્રો, હવે આપણો આજે રામદેવ પીર મહારાજનો યજ્ઞ ચાલી રહ્યો હતો એ હવે અહીંયા પૂર્ણ થયો છે.
શ્રદ્ધા મેધા યશ પ્રજ્ઞા વિદ્યા પુષ્ટિ શીલમ બલમ તેજ આયુષ્યમ આરોગ્યમ દેહિ મે ભવ્યવાહના.
તો બોલો બાબા રામદેવ પીર મહારાજની જય.